પોરબંદરના જિલ્લા પંચાયતના જિલ્લામાં સેટઅપમાં 54% જગ્યા ભરેલી અને 46% જગ્યા ખાલી છે, જેમાં વર્ગ 1માં મહત્વની 5 જગ્યા ખાલી અને વર્ગ 3માં તો 581 જેટલી જગ્યા ખાલી છે. એવરેજ એક કર્મીને બે કર્મચારીનું કામ કરવું પડે છે, જેથી સ્ટાફના અભાવે કામગીરી ટલ્લે ચડે છે. પોરબંદરમાં આમ તો દરેક સરકારી કચેરીમાં સ્ટાફની ઘટ સર્જાયેલ જોવા મળે છે. સરકાર દ્વારા સ્ટાફની ભરતી પ્રક્રિયા કરવામાં આવતી ન હોવાથી કર્મીઓને અન્ય ચાર્જ સોંપવામાં આવતો હોય છે, જેને કારણે કામગીરી પર અસર પડતી હોય છે. પોરબંદરના જિલ્લા પંચાયતના જિલ્લાના સેટઅપની જો વાત કરીએ તો 54% જ સ્ટાફ ભરેલ છે અને 46% સ્ટાફની ઘટ જોવા મળે છે. લાંબા સમયથી મહેકમ સામે ભરતી કરવામાં આવી નથી, જેથી અધિકારીઓ અને કર્મીઓને અન્ય કામગીરીનો ચાર્જ પણ સોંપવામાં આવે છે. સ્ટાફની અછત હોવાથી તેની અસર કામગીરી પર પડે છે. જિલ્લા પંચાયતના જિલ્લાના સેટઅપમાં વર્ગ 1માં 5 અધિકારીની મહત્વની જગ્યા ખાલી છે. મહત્વની કહી શકાય તેવી શિક્ષણ અધિકારી પણ ચાર્જમાં છે, તો વર્ગ 3માં પણ 581 જેટલી જગ્યા ખાલી છે. 46% સ્ટાફની અછત હોવાને કારણે એવરેજ એક કર્મચારીને બે કર્મચારીનું કામ કરવું પડે છે, જેની સીધી અસર કામગીરી પર થાય છે. કર્મચારીને કામનું ભારણ પણ વધે છે. સરકાર દ્વારા વહેલી તકે સ્ટાફની ભરતી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. પોરબંદર જિલ્લા પંચાયતમાં વર્ગ 1ના 5 અધિકારીની જગ્યા ખાલી છે, જેમાં સીડીએચઓની જગ્યા, જીઆરસીએચ ઓફિસરની જગ્યા, કાર્યપાલક ઇજનેર સિંચાઈની જગ્યા તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જગ્યા ખાલી છે, જેને લીધે લોકોની કામગીરી પર પણ અસર પડે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.